વીરો મારો સોના ચાંદીનો પ્યાલો રાજી સવા ગજની શીશી વીરો મારો સોના ચાંદીનો પ્યાલો
બધા જ ભાઈઓને રામ રામ, બહેનોને સીતારામ. મારો Maher સમાજ આજે શિક્ષિત, દીક્ષિત, વિકસિત બનીને વિદેશની ધરતીઓ પર ઇન્ટરનેશનલ લેવલના સંમેલનો કરી રહ્યો છે, ત્યારે હું મારી જાતને અહીં આવતા રોકી શક્યો નહીં. મારો સમાજ દિવસે દિવસે દેશ હોય, વિદેશ હોય, ભરણફાર પ્રગતિ કરી રહ્યો છે.
બસો વર્ષ પહેલા ઈથી આગળ દિલ્હીના પાદરમાં અમારા કાઠી દરબાર ઠેઠ પાણિયાથી નીકળેલા રાતવાહો કરવા માટે એક માકીબાઈ મેરાણીની ઘરે રોકાણા અને વાહળી એટલે પૈસા ભૂલી ગયા. પૈસા ભૂલી ગયા એટલે સવારના પોરમાં પોતે ગોતે, કોઈની ઘરે આપણે રાત રોકાઈએ તો સવારે આપવું કાંઈક જોઈએ, આપણો રિવાજ છે. આપવા માટે જ્યારે પોતાની થેલામાં હાથ નાખ્યો તો પૈસા ન મળ્યા. એ એક જ સેકન્ડમાં એ મેરની દીકરીને ખબર પડી ગઈ કે બાપુ પૈસા ભૂલી ગયા છે અને ગોતે. શાંતિકરણ જગભરણ ગણન ગણા ભવઘાટ એથી નમો તન નારાયણી વિશ્વરૂપ વૈરાટ, એવી માં નિર્ભયમાના ચરણોમાં વંદન કરી અને મારો વોઇસ એ જ મારી ઓળખાણ છે, કારણ કે મારું નામ શિવરાજ વાળા છે અને બિઝનેસ કયો, હાર્ટ કયો, હૃદય કયો, જે કંઈ કયો, મોજ કરવો અને કરાવું છું, આ મારો ધ્યેય છે. અને અમે લોક સાહિત્યકાર થઈ ગયા પછી સંત, લોક સાહિત્યકાર, કથાકાર એ કોઈ જ્ઞાતિના હોતા નથી, અમારા માટે બધી જ્ઞાતિ હરખે હોય છે. અને છસો વર્ષના આગળના ઇતિહાસમાં જઈએ તો કાઠી દરબારો અને મેળો પહેલેથી આપણે મળતા આવીએ છીએ. છસો વર્ષ ઉપર જઈએ તો આપણે બધા એક થઈ ગયા. અને એથી આગળ જો બહુ શોર્ટ અને ટૂંકમાં કહું તો નાથા ભગત મોઢવાડિયાને જ્યારે અમારે જરૂર પડી ત્યારે પોલે પાણી આવીને અમારા કાઠી દરબારે આવીને કીધું કે મારે અમરેલી ભાગવું છે અને અમરેલી ભાગવા માટે મારી તાકાત ઘટે, અને પોલે પાણી આવીને વચન માંગ્યું છે. નાથા મોઢવાડીએ કીધું તો અત્યારે તમારી ભેગો આવો, અમરેલી ભાંગ્યું. બસો વર્ષ પહેલા ઈથી આગળ હિહલીના પાદરમાં અમારા કાઠી દરબાર ઠેઠ પાણિયાથી નીકળેલા રાતવાહો કરવા માટે એક માકીબાઈ બેરાણીની ઘરે રોકાણા અને વાહળી એટલે પૈસા ભૂલી ગયા. પૈસા ભૂલી ગયા એટલે સવારના પોરમાં પોતે ગોતે, કોઈની ઘરે આપણે રાત રોકાઈએ તો સવારે આપવું કાંઈક જોઈએ, આપણો રિવાજ છે. આપવા માટે જ્યારે પોતાની થેલામાં હાથ નાખ્યો તો પૈસા ન મળ્યા. એ એક જ સેકન્ડમાં એ મેરની દીકરીને ખબર પડી ગઈ કે બાપુ પૈસા ભૂલી ગયા છે અને ગોતે છે, એની પાસે દેવા માટે કાંઈ નથી. એટલે હળવેથી પડખે કીધું, બાપુ તમારા થેલામાંથી પૈસા મેં લઈ લીધા છે. આવું ખોટું બોલીને સો રૂપિયા એ સમયમાં આપ્યા કે બાપુ તમારા પૈસા. એટલે પછી પોતાને એમ કીધું બરાબર છે, એમાંથી પાંચ રૂપિયા આપે તો પોતાનો દીકરો પાછળથી આવીને કીધું બાપુ તમે તો ઘેરે પૈસા ભૂલી ગયા હતા. ત્યારે એણે કીધું તારા જેવી દીકરી હોય ને તો આ દુનિયામાં મેર સમાજને જગત કાયમી માટે યાદ રાખે. એવા પરંપરાના માટે આપણે અહીંયા આવ્યો છું. માં લીરબાઈમાં માટે બે ચાર ગીતો મેં લખેલા છે, પણ એકાદી કડી ખાલી સંભળાવું, કારણ કે આપણી પાસે સમય મર્યાદા છે. એટલે હે મારી બરડાની લીરબાઈ માત, મારી તને ખમ્મા ખમ્મા. હે મારી બરડાની લીરબાઈ માત, મારી તને ખમ્મા ખમ્મા. હે તારા ખમકારે, હે તારા ખમકારે, હે તારા ખમકારે મેરને પ્રભાત, મારી તને ખમ્મા ખમ્મા. બધાને મારા જય માતા.
वतन, ऐ मेरे बिछड़े चमन, तुझ पे दिल कुर्बान। दामन से जो आई उन हवाओं को सलाम, तेरे दामन से जो आई उन हवाओं को सलाम। तू ही मेरी आबरू, तू ही मेरी जान। कभी सीने से लग जाता है तू, माँ का दिल बन के कभी सीने से लग जाता है तू, और कभी नन्ही सी बेटी बन के याद आता है तू। जितना याद आता है मुझको उतना तड़पाता है तू, तुझ पे दिल कुर्बान। तू ही मेरी आरज़ू, तू ही मेरी आबरू, तू ही मेरी जान। छोड़ कर तेरी ज़मीं को दूर आ पहुँचे हैं हम, छोड़ कर तेरी ज़मीं को दूर आ पहुँचे हैं हम, फिर भी है यही तमन्ना तेरे ज़र्रों की कसम, हम जहाँ पैदा हुए उस जगह ही निकले। मेरे प्यारे वतन, ऐ मेरे बिछड़े चमन, तुझ पे दिल कुर्बान। जय हिंद, जय हिंद, जय हिंद।
હાલો, બેને એમ કીધું ને કે ગાડામાં જાન જાતી, તો અમારે આમાંથી ઘણી નણદું ને ભોજાયું બેઠ્યું ને એને ધમકી દીધી કે ડસકું પડીએ તો કોઈ દી જાનમાં ગાડામાં સડવા નહીં દે. હવે ડસકા ને બુરવા હાટું થઈને તમે બેઠ્યું, કેમ કે આ બધું ભૂલાતું જાય. આપણે હકીકતમાં આપણા જૂના ગીતને આપણા પ્રસંગોમાં એક વખત ગમે ત્યાં બહેનોને ગાવા જોઈએ.
હાલો, સીતારામ બધાને. આ પહેલી વાર માઇક હાથમાં પકડ્યું છે, તો કાંઈ ભૂલચૂક થાય તો માફ કરજો. કસતુરી
ટાંકી તોરાઈ કસતુરી મુંગેરી વેસાઈ તમારે પ્રતાપભાઈના રાજમાં વવરાવો.
તમારે પ્રતાપભાઈના રાજમાં વવરાવો.
તમારે પ્રતાપભાઈના રાજમાં.
મારા વીરની કણી અમીરસ પાયો મારા મારા વીરની કણી અમીરસ પાયો મારા પાયો વીર મારો નીંદરમાં ઘેરાણો રાજી પાયો વસર્યો વીર મારો નીંદરમાં ઘેરાણો રાજી નવી દાને અમીરસ પાયો માણાજી નવી વને દાને અમીરસ પાયો માણા.
મારો સોના ચાંદીનો પ્યાલો રાજી સવા ગજની શીશી વીર મારો સોના ચાંદીનો પ્યાલો રાજી મારા વીરની કણી અમીરસ પાયો મારા જી મારા વીરની કણી અમીરસ પાયો મારા જી પાયો ઈ વસયો વીર મારો નીંદરમાં ઘેરાણો રાજી પાયો ઈ વસયો વીર મારો નીંદરમાં ઘેરાણો રાજી નવી દાને અમીરસ પાયો માણાજી નવી વને દાને અમીરસ પાયો માણા.
બધા જ ભાઈઓને રામ રામ, બહેનોને સીતારામ. મારો મેર સમાજ આજે શિક્ષિત, દીક્ષિત, વિકસિત બનીને વિદેશની ધરતીઓ પર ઇન્ટરનેશનલ લેવલના સંમેલનો કરી રહ્યો છે, ત્યારે હું મારી જાતને અહીં આવતા રોકી શક્યો નહીં. મારો સમાજ દિવસે દિવસે દેશ હોય, વિદેશ હોય, ભરણફાર પ્રગતિ કરી રહ્યો છે. મેં સમાજ કોઈ પણ કાર્યક્રમો હોય ત્યારે મને ભૂલતો નથી. મારા તસવીરો મારા નામથી કાર્યક્રમોની શરૂઆત કરે છે, ત્યારે હું આ જ્ઞાતિ પ્રત્યે ગૌરવ અનુભવું છું. આજે હું જોઈ રહ્યો છું, મેર સમાજની અંદર સામાજિક લેવલે શીર્ષસ્થ કહી શકાય એવું નેતૃત્વની ઘટ જોવા મળે છે. સારા અને સજ્જન માણસો સમાજના હિતમાં, સમાજની પ્રગતિમાં, કાર્યક્રમોમાં લીડ લેતા ખૂબ ઓછા જોવા મળી રહ્યા. જે લોકો જ્ઞાતિ માટે કામ કરે છે અને જ્ઞાતિના ઉદ્ધાર ઉત્થાન માટે રાત દિવસ જોયા વગર ગણ્યા ગાંઠિયા લોકો છે એ સમાજ સેવા કરે છે. ત્યારે એક વાતની ટકોર દુઃખ સાથે કહેવી પડે કે જે મેર જ્ઞાતિની સંસ્થાઓ છે, મેર જ્ઞાતિના જે લીડરો છે, સોશિયલી કામ કરે છે, આજની વોટ્સએપ યુનિવર્સિટીમાં કંઈ જાણ્યા વગર, જોયા વગર, સમજ્યા વગર પોતાનું એક પ્રકારનું યોગદાન નથી જ્ઞાતિ સેવામાં, જ્ઞાતિના ઉદ્ધારમાં, અને નેગેટિવ નોટ્સ લખે છે એ વ્યક્તિ પ્રત્યે, એક સંસ્થા પ્રત્યે. ત્યારે કહેવાનું એક મને થાય કે સજ્જન માણસો છે એ મૌન ધારણ કરીને બેઠા છે, ત્યારે આવા એક બે ટકાની દુર્જનતામાં વધારો થઈ રહ્યો છે. એને રોકવું પડશે, ક્યાંક કોકે જાગૃત થવું પડશે. આવા એક બે ટકા લોકોને રોકશું નહીં તો આ સમાજને સારા માણસો આમ પણ ઘટે છે, અને આ સમાજમાંથી જો ધીમે ધીમે સજ્જન માણસોનું નેતૃત્વ ઘટતું જશે ને, તો જે સમાજ આજે પ્રગતિ કરી રહ્યો છે એ સમાજ કદાચ રોકાઈ જશે, પાછળ જશે. આપણે બધાએ સમજવાનું છે કે આવા એક બે ટકા લોકોને કેમ રોકવા એ જવાબદારી આપ સૌની છે. આજના સમયમાં તો બીજું હું તમને શું સમજાવું, એટલો ટેકનોલોજી વિજ્ઞાનના યુગમાં સૌ જ્ઞાતિજનો ખૂબ સારી રીતે વિચારી શકે છે, સમજી શકે છે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ. એ આજે કોઈને કોઈની સલાહની જરૂર નથી. છતાં એક ટકોર થાય છે કે આજે મેર સમાજના ગામે ગામ સમાજો બની રહ્યા છે, બની ગયા છે, ડાયરાઓ થાય છે, લોક ડાયરાઓ, મંડપો, વૈભવી લગ્નો. આના કરતા કદાચ મને એવું લાગે છે, આમ પણ મારું સપનું એ હતું કે મેર સમાજ શિક્ષિત બને, સંગઠિત બને, એકત્રિત બને. તો આ બધાની જો જરૂરિયાતો ન હોય તો ગામે ગામ સ્કૂલો બને, કોલેજો બને, લાઇબ્રેરીઓ બને અને મેર સમાજના ભાવિ ભવિષ્યને આમની જરૂર છે શિક્ષણની, કોલેજોની, સ્કૂલોની, લાઇબ્રેરીઓની. વધુ ટકોર ન કરતા આજે Maher સમાજ સંગઠિત બની નક્કર કાર્યો કરવાની દિશામાં આગળ વધે અને આજના સમયની જે તાતી જરૂરિયાત છે કે સમાજમાં કોઈનો પગ પકડીને પાછળ ખેંચવાની જગ્યાએ હાથ પકડીને એને આગળ ખેંચવો, આગળ વધારવાની આજના સમયની માંગ છે. આટલું કહી વિરમું છું. જય માં લીરબાઈ.
દોરીડા ચોડાવો માને કાજ, કે માળીના રથડા હણકારો રે, કોઈ દોરીડા જોડાવો માને કાજ. એ મારી લીરબાઈ માના રથડા વતાવો માને કાજ. એ મારી આઈના રથડા વતાવો માને કાજ. એ રથડે મોગલને તેડાવો, રથડે સોનલને તેડાવો માને કાજ. એ રથડે એ ભૂતી માને તેડાવો, રથડે ખોડલને તેડાવો માને કાજ. એ મારી લીરબાઈ માના રથડા તાવે માને કાજ. કે આઈના રથડા હણકારો રે, કોઈ દોરીડા જોડાવો માને કાજ. એ રથડા વિમલભાઈ હંકારે, રથડા રણમલભાઈ હંકાલે માને કાજ. કે રથડા વિમલભાઈ હંકારે, રથડા રણમલભાઈ હંકારે માને કાજ. કેવા મેરના સૌ મોતીડા હંકાલે માને કાજ. કે આ મેરના સૌ મોતીડા હંકારે માને કાજ. કે આઈના રથડા હણકારો રે, કોઈ દોરીડા જોડાવો માને કાજ.
તો રીધિ દે, સીધી દે, અષ્ટ નવ નિધિ દે, વંશમાં વૃદ્ધિ દે, બાકબાની. હૃદયમાં ધ્યાન દે ને ચિત્તમાં ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાણી. તો દુઃખ સબ દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાણી. સજ્જન સે હિત દે ને કુટુંબમાં પ્રીત દે, જગમાં જીત દે મા ભવાની રે જીજી, જગમાં જીત દે મા ભવાની. એ ઝાંઝર ઝમકારી ઘુઘરિયાળી ચિતરિયાળી ચોરાડી, મઘરે સવારી શોભે છે તારી. જય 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 ખોડલ માડી રે, તને જય ખમા ખમા ખોડલ માડી, તને ખમા ખમા લીરબાઈ માડી. જય લીરબાઈ માં, જય પુતીમાં. સોરી, કઈ એ ભૂલ છે માફ કરજો.